તારે તો મારું અવાજ બનવાનું હતું. બાબા સાહેબે એ વ્યવસ્થા અમારા માટે મૂકી છે, તારા બાપની પેઢી ભરવા માટે નહીં. અને સમજાશે, આ એવું નથી કે આ થાશે, અમારો હક છે. અમે એના સંતાનો છે કે જેથી અમને હક નહોતો આપ્યો ને તેથી અમે જટિલ લીધા હતા, તો આ તો અમને હક દઈ દીધા છે. અમે તમારા કાચલા પકડીને બહાર લઈ આવશું સાહેબ, એમાં બીજી વાત નહીં આવે. હા, દેર લગેગી લેકિન હોગા. ઉગવાન દેતા આંગળે ને કોણ પૂછનારો હતો? બળદેવ જય ગુંજન કરી તારા હકનો દેનારો હતો, તારા હકનો દેનારો હતો. મંત્રી બન્યો, સાંસદ બન્યો, એમાં સહારો કોનો હતો? ભીમરાવ પૂછે આપને, એમાં સ્વાર્થ શું મારો હતો? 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 બાબા સાહેબ આઝાદ ભારતની બે ચૂંટણી લડ્યા, બરોબર ને? આઝાદ ભારતની બે ચૂંટણી બાબા સાહેબ લડ્યા અને બે બેમાં બાબા સાહેબ હારી ગયા. સાંભળતો, બે ચૂંટણી બાબા સાહેબ હાર્યા, પણ જે જીતી ગયા ને એને કોઈ લોકો યાદ નથી કરતા. હજી બાબા સાહેબ હામુ જે જીતી ગયા ને એને લોકો યાદ નથી કરતા. પણ ભલે બાબા સાહેબ બે ચૂંટણી હારી ગયા, પણ વિશ્વનો 190 દેશ ડોક્ટર BR આંબેડકરને યાદ કરે છે. એટલે લડાઈ હાર અને જીતની નથી, આ લડાઈ હાર અને જીતની નથી. અત્યારે ટેસ્ટ મેચ હાલે છે. શું હાલે છે? Test match. બેટ લઈને ઊભવાનું જ છે, દડા તો હજાર આવશે, બસ તમારે વિકેટ જાળવવાની છે. બેસી જાઓ, સૂઈ જાઓ, વાહું ફરી જાઓ, ગમે એ કરો, ભલે દડા માથામાં લાગે કે વાહામાં લાગે, પણ તમે ટકાવ્યો. ક્યારેક તો કોઈક નબળો બોલર આવશે ને, અને જેથી નબળો બોલર આવશે ને જેથી દડે દડે જો સિક્સર ન મારીએ તેથી મને યાદ કરજો સાહેબ. ટકવું જરૂરી છે. પણ આના પેટ નાના, આની ઓજરી નાની છે એટલે ટકી શકતા નથી. કોઈક લાખમાં ભરાઈ જાય, કોઈ 2 લાખમાં ભરાઈ જાય, કોઈ કરોડમાં ભરાઈ જાય, ભાઈ ભરાઈ જાય છે ને ઓજરી નાની છે. અને એના કરતા તો આપણી ઓજરી નાની છે. આ 100 રૂપિયામાં આનું પેટ ભરાઈ જાય છે, 100 રૂપિયામાં. એવું નથી. જો અટાણે બહુ દેશનો મહત્વનો પર્વ હાલી રહ્યો છે. આ ઘણા સોફા ઉપર બેઠા, હું સ્ટેજ ઉપર બેઠો, ઘણા ઊભા છે, ઘણા નીચે બેઠા. તો એનો મતલબ એવો નથી કે આ સોફા ઉપર બેઠા એને 2 મત દેવાના, ઓલા નીચે બેઠા થઈને 1 મત દેવાના, આ ઊભા થઈને મત જ નહીં દેવાના, એવું ન હોય. ભારત વર્ષનો કોઈ પણ માણસ હોય, તમામને એક જ મતનો અધિકાર છે. એટલે એ કિંમત તમારે ને મારે જાળવવી જોઈએ, જોઈએ, જોઈએ.
ભગવાન દાતા. ધંધો નહીં ના નોકરી તું વેઠ કરનારો હતો. શિક્ષણ રહિત પોષણ રહિત તું એક બિચારો હતો, તું એક બિચારો હતો. અનામતની આ નિસરણી આજ તું ચડતો હતો. ભીમરાવ પૂછે આપને એમાં સ્વાર્થ શું મારો હતો, એમાં સ્વાર્થ શું મારો હતો, એમાં સ્વાર્થ શું મારો હતો, એમાં સ્વાર્થ શું મારો હતો. વિશ્વનું આ યુવાનોને ભલામણ કરતા કરતા, યુવાનોને ભલામણ કરતા કરતા કહે છે, આ સાંભળજો યુવાનો, આ ભલામણ બાબા સાહેબ તમને કરે છે. પેલા એવું હતું કે અમને સ્કૂલમાં બેસવા નહોતા દેતા, પેલા એવું હતું કે અમને સ્કૂલની બહાર બેસાડતા, પણ હવે કેનો વાંક છે? હવે તમારે સ્કૂલે કદાચ તમે ન જાઓ તો ઓનલાઈન ક્લાસ છે અને 1 GB free છે. વિશ્વનું જ્ઞાન હાથમાં આપી દીધું, આખા વિશ્વનું. The speeches of Ambedkar લખો એટલે 1000 વિડીયો આવે, 1000. અને એ તમે કોક બોલે તમારી હાટું, તમારે ખાલી સાંભળવાનું જ છે યુવાનો. પણ એ આમાં જે ઉપયોગ કરવાનો છે એનો ઉપયોગ નથી કરતો. એ શું કરે? દીકુ લે. બાકી આખા વિશ્વનું જ્ઞાન આપી દીધું. હવે એ મોહતાજ નથી રહ્યો, કોઈનો મોહતાજ નથી રહ્યો. ધારે એ જાણી શકે, ધારે તો વિસનના એક કાન પકડાવી દે, એ વિસન તું ખોટો છે, બાબા સાહેબે આ કીધું છે, તું બોલે છે ને એ ખોટું છે. ધારે તો વિસનના કાન પકડાવી દે, પણ એને સાંભળવું એ કયું? તેરી ઝલક મેં ઝુકેગા નહીં. બોલો રીલ, ઓલું પિક્ચર આવ્યું તો પુષ્પા, 6 મહિના સુધી અડધું ભારત એક ખંભો ઊંચો કરીને ત્રાહું આવ્યું. 6 મહિના સુધી આમ ત્રાહું જ આવ્યું, સીધું નહીં ત્રાહું. અને કેવી રીલ બનાવે, હા અડધો બરમુડા જેવો ચડો પહેર્યો હોય અને પાછો વિડીયો બનાવે, મેં ઝુકે વયો જાય વયો બહાર ના ભાવ, ઝુકેગા નહીં તું. અને એ બોલે છે કોણ? ચંદન ચોર, ચોર ચોર એમ કહે છે કે મેં ઝુકેગા નહીં. કોણ નથી ઝુક્યા એના દાખલા દેવા. એ ઝૂક ન ઝૂકવું કેને કહેવાય તારે મારી પાસેથી સમજવું પડે. કોણ નથી ઝૂક્યા સાંભળજો.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ 5 કિલો, 10 કિલો કે 15 કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે.
ઉત્તર પ્રદેશમાં લખનૌની અંદર સભા હોય, લખનૌની સભામાં ત્યાં વલ્લભ પંત, ગોવિંદ વલ્લભ પંત ત્યાંનો મંત્રી હાજર હોય અને મંત્રીની હાજરીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રવચન કરતા હોય અને બાબા સાહેબ એમ કહે કે જ્યાં સુધી તમે નાની નાની જાતિઓમાં વિભાજિત રહો ત્યાં સુધી વલ્લભ પંત જેવા તારી ઉપર શાસન કરશે, પણ તમે જ્યારે આ તમામને છોડી અને એક થઈ જશો તો આ પંત જેવા તમારા પગના બૂટની વાદળીઓ બાંધશે, વાદળીઓ. હવે આવું બોલે તો મારું અઘરું તો લાગે ને, એક મંત્રીની હાજરીમાં આવું નિવેદન અઘરું ના થાય. અહીંયા લખો પત્ર પટેલ સાહેબને કે પટેલ સાહેબ, આ મારી હાજરીમાં બાબા સાહેબ આમ બોલે છે, તમે જરીક આને કયો, આ જરીક માફી માંગી લે, જરીક બોલવામાં સંયમ રાખે. એટલે બાબા પટેલ સાહેબ ગાંધી પાસે ગયા. હવે ગાંધીજીને નહેરુ ને પટેલ બધા ભેગા થયા. બાબા સાહેબને કીધું કે તમે આ બોલવામાં થોડુંક, તો કે હું કઈ એવું બોલ્યો જ નથી. તો કે જરીક જરીક તમે એક કામ કરો, તમે માફી માંગો. કેવાની માફી? તમે તમારો મંત્રી બનાવ્યો એટલે તમે કહેશો એમ બોલીશ, એમ તમે કહેશો એવી ચાપલુસી કરી હું એમ.
તમારે સમજી લેવું જોઈએ કે આ રાષ્ટ્રના હિતમાં અને મારા હિતમાં ટકરાવ થશે તો મારો હિત જાતો કરીને રાષ્ટ્રના હિતને મહાન ગણીશ, પણ જ્યારે મારા પીડિત વંચિતનો હિત અને રાષ્ટ્ર પર ટકરાવ થશે તો હું પીડિતના પડખે જ ઊભો રહીશ, પીડિતના પડખે જ ઊભો રહીશ. એ તમારે સમજી લેવું જોઈએ. તારે મને મંત્રી રાખવો હોય તો ઠીક, બાકી લઈ લે મારું રાજીનામું, મેં ઝુકેગા નહીં. રાજીનામું ન લીધું. આ બાબા સાહેબે કેટલી વખત રાજીનામા દીધા પણ કોઈ લીધું નહીં, કોઈ લેવા તૈયાર નહીં. અને અટાણે માંગવા પડે, રાજીનામું દઈ દે તું, રાજીનામું દે. બાબા સાહેબે રાજીનામું દીધું તો કોઈ લેવા તૈયાર નહીં. એની અનામતથી આ નેતા બન્યા. આપણે રોજ રાજીનામા માંગીએ, તું રાજીનામું દઈ દે, તું રાજી જોતો કરો કેવી કેવી કેવી. હવે સાંભળજો, પછી બહુ પ્રેશર બેઠું થયું એટલે બાબા સાહેબને કહેવામાં આવ્યું, કઈ વાંધો નહીં, એક મીડિયાની પ્રેસ કોન્ફરન્સમાં તમે જરી બોલી દો બે શબ્દ. કોન્ફરન્સની અંદર બાબા સાહેબ આવ્યા મીડિયાની સામે અને બાબા સાહેબ બોલ્યા કે હા, તે દિવસે હું સભામાં હતો અને હું જે બોલ્યો તો એમાં મારી કોઈની લાગણી દુભાવવાનો પ્રયત્ન મેં નથી કરેલો, જે સત્ય હતું એ હું બોલ્યો છું. એમ કરીને ઊભા થઈને વયા ગયા. ફરી પાછું કીધું કે તમે બાબા સાહેબને સમજાવવાની, બાબા સાહેબને. તો નહેરુજીએ કીધું કે જો ભાઈ, અટાણ બંધારણ લખાય છે, મુસદ્દી સમિતિના ચેરમેન છે, 7 સભ્ય હતા, 6 ગોતા નથી જડતા, આ એકલો જ છે, અને જો આ નહીં લખે તો બીજું માણસ મને દેખાતું નથી, એટલે હમણાં રહેવા દે ભાઈ, હમણાં એને કઈ કહેવાય એમ નથી. તેરી બી ચૂપ અને મેરી બી ચૂપ. આ જ્ઞાન હતું સાહેબ. આ વિશ્વ છે ને 190 દેશ શા માટે ઉજવણી કરે છે? કેમ કે વિશ્વના 190 દેશ કોઈ જાતિ નથી જોતા, કોઈ જ્ઞાતિ નથી જોતા, કોઈ ધર્મ નથી જોતા. વિશ્વ છે ને જ્ઞાનને નમન કરે છે, જ્ઞાનને નમન, જાતિને નહીં. એટલે તમે કઈ જાતિ જ્ઞાતિમાંથી આવો એ કોઈ મહત્વનું નથી. અત્યારે 21મી સદીમાં તમારી પાસે જ્ઞાન હશે ને તો ગમે એવો ચમરબંધુ હશે ને ગોતતા આવવું પડશે, આવવું પડશે, આવવું પડશે. મારા દીકરા અટાણે બીએ વિથ ઇંગ્લિશ થઈ ગયા હોય, એમએ વિથ ઇંગ્લિશ ભણીને બેઠા હોય અને એક ઇંગ્લિશનો પત્ર આપું ને તો વાંચી નથી શકતા, ગુજરાતી નથી કરી શકતા. ભણ્યો હું તો કે એમએ ઇંગ્લિશ. લે, ઇંગ્લિશ ભણ્યો કે પીધું? તે કર્યું હું? ઇંગ્લિશ ભણ્યો કે પછી પીવામાં? તમે જ્ઞાન જે જુદા નથી. હિન્દુ કોડ બિલ જેથી પારિત કરવાનો પ્રશ્ન આવ્યો ને ત્યારે તમામ વિરોધમાં ઉતરી ગયા કે નહીં નહીં, અમે હિન્દુ કોડ બિલ પારિત નહીં થવા દે, મહિલાઓના હિતમાં આવો કે નહીં, અમે હિન્દુ કોડ બિલ પારિત નહીં થવા દે, નહીં થવા દે. બાબા સાહેબ કે કેમ નહીં થવા દો? જો તમે હિન્દુ કોડ બિલ પારિત નહીં કરો તો આ દેશના પ્રથમ કાયદા મંત્રી તરીકે હું અત્યારે જ રાજીનામું આપું છું, બાકી મેં ઝુકેગા નહીં.
ડ્રાફ્ટિંગ કમિટીમાં 2-5 જણાએ આવીને કીધું, સાંભળજો, બાબા સાહેબનો તમને એક દાખલો આપું કે માટી કેવા હતા. આમ બાબા સાહેબ લખતા હતા, એમાં એક જણાએ આવીને કીધું કે સાહેબ, આપણે બંધારણમાંથી અનામતની વ્યવસ્થા કાઢી નાખીએ તો? એટલે બાબા સાહેબે આમ જોયું, એટલે હું નથી કહેતો, આ બીક હતી એની બીક આ હતી. એટલે હું નથી કહેતો, ઘણાને એવા મત છે. તો બાબા સાહેબે કીધું એના બે જ રસ્તા છે, કાં તમે બીજા પાસેથી લખાવી લ્યો અને કાં મને દૂર કરી દ્યો. હું હઈશ તો લખાશે, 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 મેં ઝુકેગા નહીં. કોણ જીતા નથી? અમને હું ષડયંત્રોની ખબર નથી, અમે જીવાડવા વાળા છે. જેથી ગોળમેજી પરિષદની અંદર તમારા અને મારા અધિકાર લખાવીને બાબા સાહેબ જેથી અલગ મતદાર મંડળ લઈને ભારતમાં આવ્યા ને, તો અહીંયા જ આપણે જીતી ગયા હતા. પણ ગાંધી યરવડાની જેલની અંદર ઉપવાસમાં ઉતરી ગયો ને આ મરણાત ઉપવાસમાં પાંચમો દિવસ થયો ને દ્રગ દ્રગ નહીં દેજ ભૈર પગ ડગ મગ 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 અલગ પરમ જગ ચક મુખ દંત વચન જબ ફગ ફગ, આવી હાલત થઈ ગઈ, બોલી હકાય નહીં, ઊભું થવાય નહીં. આખા ગામના તમામ ભારત વર્ષના નેતા બાબા સાહેબ પાસે આવીને કે બાબા સાહેબ તમે માની જાઓ, બાબા સાહેબ ગાંધીજી વયા જશે, તમે માની જાઓ. અને બાબા સાહેબ એમ કે ઇસ ધરતી પે કઈ મહાત્મા આએ ઓર કઈ મહાત્મા ચલે ગયે, લેકિન અસ્પૃશ્ય અસ્પૃશ્ય હી રહે, હું સમજોતાનો સ્વીકાર નહીં કરું. ખૂનથી લખેલો પત્ર આવ્યો ને તેથી બાબા સાહેબ ધ્રુજી ગયા કે જેના માટે કરું છું એ લોકોને જ આ મારી નાખશે. અને બાબા સાહેબે સમજોતાનો સ્વીકાર કર્યો. અને એ સમજોતાના સ્વીકારમાં પૂના કરારમાં અનામતની વ્યવસ્થા આવી. અનામત તેદી નહોતી જોતી, અત્યારે નથી જોતી. પણ જે ગોળમેજી પરિષદમાં અમારા અધિકાર લખાવીને આયા લઈ આવ્યા હતા ને, એ તમે ગાંધીને પૂછો કે તને વાંધો શું હતો, ગાંધીને પૂછો. કદાચ ને બાબા સાહેબજી વ્યવસ્થા લખાવીને આવ્યા હતા ને, એ 20 વર્ષ જ જો ભારતમાં રહી હોત ને, તો કદાચ ને આયા જાતિવાદી વ્યવસ્થા જ ન હોત, જાતિવાદી વ્યવસ્થા જ ન હોત. પણ ત્યાં તો તમારા હાજા ગગડી ગયા. પણ અમે સાંભળજો, અમે અમારા હકે જાતા કરીને અમે ગાંધીને જીવાડ્યા છે. અમે મારવા વાળા નહીં, જીવાડવા વાળા માણસો છીએ, જીવાડવા વાળા. અમને ખબર હતી કે નરબલી દેવાથી પાણી ન આવે, તે છતાંય જો તમને પાણી મળતું હોય તો અમે મેઘમાયા બની માથા દેવા વાળા છે, અમે જીવાડવા વાળા છે, મારવા વાળા નથી. પછી તમે બહુ અમને તકલીફ આપો ને તો પછી અમે મહાર બનીને વાઢી નાખી. એટલે હાવ પછી અમે જીવાડવા વાળા નથી એમ. કંઈક કંઈક બહુ માથે આવી જાય તો અમે મારવા વાળા છે. અમે શ્રમણ સંસ્કૃતિના સંતાનો છીએ. અમે ભારતનો ઇતિહાસ જાણીએ છીએ. અમે શ્રમણ સંસ્કૃતિના છીએ. શ્રમણ સંસ્કૃતિ એટલે કે શ્રમ કરનારી સંસ્કૃતિ. કોઈને છેતરીને, કોઈને લલચાવીને, પોતાનું પેટ ડરાવીને અમે ન ભરીએ. અમે તો મહેનત કરી અને અમારું પેટ ભરીએ, કોઈને છેતરીને કે બીવડાવીને નહીં.
અમે શ્રમણ સંસ્કૃતિના, એમાં 29માં બુદ્ધ થયા. 28 બુદ્ધ તો ભારતમાં થઈ ગયા. તમે કદાચ ને જાઓ ઇલોરા અજંટાની ગુફાઓમાં જાઓ, હજી પણ તમને એ 28 બુદ્ધોની મૂર્તિઓ જોવા મળશે. અને 29માં ગૌતમ સિદ્ધાર્થ બુદ્ધ, અમે એનો વારસો. વાં જઈને એમ કે ત્યાં યુદ્ધ થતું તો હમણાં યુક્રેનનું ને ખબર, એટલે તો ત્યાં જઈને એમ બોલે, વિશ્વ કો યુદ્ધ કી જરૂર નહીં, બુદ્ધ કી જરૂર હે. લે, ત્યાં જઈને એમ કહે કે વિશ્વ કો યુદ્ધ કી જરૂર નહીં, બુદ્ધ કી જરૂર છે. અહીંયા બુદ્ધની સામે યુદ્ધ કરે. વાં એમ કહે કે બુદ્ધની, અને અહીંયા બુદ્ધની સામે યુદ્ધ કરે છે. અમે દોગલા નથી. જબ ચાહા નઈ દુનિયા બસા લેતે હે લોગ, એક ચહેરે પે કઈ ચહેરે લગા લેતે હે લોગ, જબ દિલ ને ચાહા નઈ દુનિયા બસા લેતે હે લોગ. અમે તો 5000 વર્ષ પહેલા એવા જ હતા, અમે અત્યારે એવા છીએ અને ભવિષ્યમાં એવા જ રહીશું. અમારી કરુણા, પ્રેમ, દયા હજી એટલી જ છે. અમે હજી જીવાડવા વાળા જ છે, મારવા વાળા નથી. અમે બીજા હાટું મરી જાય ભનુ વણકર કહે છે, બાકી ભનુ વણકરને જમીન નહોતી જોતી. ભાનુ વણકર એટલે સડી ગયો તો કેમ કે કોકને જમીન દેવડાવવી હતી. અમે હજી પણ બીજા માટે મરી જાય એ માણસો છીએ. અમે એવા માણસો નથી. પણ અમારી ગરિમા અને અસ્મિતા ઉપર જ્યારે અસર થાય ત્યારે તકલીફ. મને જોવા દે ભાઈ, એ ભાઈ, એ મારા વાલા, એ મારા વાલા, એને આમ જોઈ તો જ મજા આવે, ગજબ છે. પણ કહેવાનો મારો મતલબ એ છે કે ધંધો નહીં ના નોકરી તું વેઠ કરનારો હતો, શિક્ષણ રહિત પોષણ રહિત તું એક બિચારો હતો, અનામતની આ નિસરણી આજ તું ચડતો હતો. ભીમરાવ પૂછે આપને એમાં સ્વાર્થ શું મારો હતો? બાબા સાહેબના જીવન પર્યંત સુધી ક્યાંય સ્વાર્થ જોવા નથી મળ્યો અને આપણે સ્વાર્થીલા થઈ ગયા. અરે મેં એવું સાંભળ્યું છે કે કાગડો હોય ને એ કાગડાની માટી ન ખાય. મેં એવું સાંભળ્યું છે, મને સાંભળવામાં આવ્યું છે કે કાગડો છે એ કાગડાની માટી ન ખાય, પણ હું રોજ આયા જોઉં છું કે અમારા કાગડા અમારી જ માટી ખાય છે, અમારા કાગડા અમારી જ માટી ખાય છે. અમે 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 બદનામ છીએ. હા, અમે બદનામ તો પહેલેથી જ છે ભાઈ.
અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ.
અમને અમારો મૂળ ધંધો માન મૂક્યો છે અને બહુ અમે સારા માણસો થયા છે. અમને અમારો ધંધો યાદ કરાવવામાં અમે મૂળ ધંધે ઉતરી આવશું ને તો તમે ધંધે લાગી જાઓ ભાઈ. અમે પહેલેથી આ ધંધો હતો અમારો, માન તો મૂક્યો. આ બાકી આ ચીરફાડનો જ ધંધો હતો ભાઈ અમારો, અમે મૂળ આ જ હતા. એટલે અમને અમારા જીન્સમાં છે, માન મૂક્યું છે, અમને બાબા સાહેબે માન મુકાવ્યું છે, કલમ આપી છે. અમે તમામની મંગલ કામના કરવા. જો હું શું, મારી બહુ ચોખ્ખી વાત છે. એક બાપને કરોડ રૂપિયાની સંપત્તિ હોય અને એને 4 દીકરા હોય તો ચારેયને ભાગે 25-25 લાખ આવવા જોઈએ. બરોબર વાત છે ને? પછી એમાં એક ભાઈ જરીક મજબૂત હોય અને જીનકા ભાઈને દબાવીને અને 25 લાખ ખાઈ જાય, એ વાત મને મંજૂર નથી. સમરસતા રાખ તારી પાસે, જેથી સમાનતા દેવી હોય ને તેથી મારી પાસે આવજે. સમરસતા નહીં. કોઈ કેરીનો રસ હોય, કોઈ પપૈયાનો રસ હોય, કોઈ કારેલાનો રસ હોય, તો બધા રસ ભેગા કરો તો જે રસમાં તાકાત વધુ હોય ને એનો સ્વાદ આવે. એ અટાણે આવે જ છે અમને આમે. એટલે સમરસતા ને સમાનતા, અમે સમાનતા જદી. અને અમે કોઈ ભીખ નથી માંગતા. અમે 5000 વર્ષથી લડી અને અધિકાર. હું શું કરું છું, તમે શું કરો છો, સાંભળજો. આપણા 5000 વર્ષથી આ લોકો મૂળ કાપવાનો પ્રયત્ન કરે, મૂળ કાપી નાખે, મૂળ વાર્તાઓ બનાવે ને આ કરે ને તે કરે ને મૂળ કાપવાના પ્રયત્ન કરે. અને અમારા જેવા માણસો શું કરે, એ મૂળમાં પાણી નાખે. અમે પાણી નાખીએ છીએ, અમે મૂળને સુકાવા દેતા નથી. જ્યાં સુધી અમને પાણી મળશે ત્યાં સુધી અમે પાણી નાખશું. જેથી અમારું પાણી ઘટી જશે તેથી અમારો લોહી નાખશું. બાકી મૂળને સુકાવા નહીં દઈએ, નહીં દઈએ, નહીં દઈએ. અમારા મૂળ હોય ને એ જ ગાંડા થાય. મૂળ હોય. જો હમણાં ગઈકાલે મારો પ્રોગ્રામ બરોડાના એક આદિવાસી વિસ્તારની અંદર વસાવા પરિવારોએ મારો કાર્યક્રમ કર્યો. વસાવા પરિવાર આદિવાસી સમુદાયે કાર્યક્રમ કર્યો. જો તો ખરા 133મી બાબા સાહેબનો જન્મોત્સવ એસટી સમુદાય મનાવે છે સાહેબ, અને એટલું જ નહીં મને બોલાવીને મનાવે છે. આ ક્રાંતિ ભલે ધીમી ગતિએ પણ એક દી એટલી હવા પકડશે ને, એટલે હું કહું છું કે જેટલી મજબૂતાઈથી તમે જે કામ કરો છો એના પરિણામ મળે મળે ને મળે. તો શું કીધું? ધગધગતી આ વેદનાને બહુજનો મિનારો હતો, ધગધગતી આ વેદનાને બહુજનો મિનારો હતો. સાચું કહું તો હે યુવાનો તર્કનો કિનારો હતો, એ તર્કનો કિનારો હતો.
વિસન કહે છે વાત હાચી, સ્વાર્થ ક્યાં ભીમનો હતો. વિસન કહે છે વાત હાચી, સ્વાર્થ ક્યાં ભીમનો હતો. ન્યાય માટે રાત દીએ ઝેર પીનારો હતો, ઝેર પીનારો હતો, ઝેર પી. દ્વિતીય ભીમ ડાયરો સંવિધાન સેના ટીમ વિકર્ષની ચાલી રાજેશ કરશનભાઈ પરમાર પ્રમુખ શ્રી તથા તમામ ટીમ દ્વારા સતત બીજી વખત મારો એ જ જગ્યા ઉપર કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. કલાકાર કોઈક છે વિશન કાથડ, એ આવી રહ્યા છે. હું જવાનો છું, તો તમે પણ બધા આવો અને સાથે મળીને આ ફરી પાછા આપણે આ નાદને ગુંજતા કરીશું. આવનાર 20 એપ્રિલ શનિવારના રોજ વિકર્ષની ચાલી પોલીસ લાઇનની બાજુમાં Anil stars mill road, Saraspur, Ahmedabad ખાતે. સારું કહેવાય હો, આ ચાંદખેડા 2019થી મને બોલાવે એક જ ધારે. બાકી અટાણે 3 વર્ષ થાય ને તો છૂટાછેડા થઈ ગયા. પણ આ મારા 5-5 વર્ષથી મને હંગરીને બેઠા છે. આ બીજી વખત આ એટલે કહેવાનો મારો મતલબ, ખોટો માણસ કેટલું ટકે ભાઈ? 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ, 13 વર્ષ થયા મારા. 13 વર્ષથી હું આ સતત કરું છું. તો ક્યાંક તો મને ભાઈ એક જ મુદ્દો આવે મારો કે વિશાલ તો કે પૈસા લે, તો આ બધાને લઈ લ્યો તમે, આ બધાને તમે દત્તક લઈ લ્યો. આના છોકરાઓની ફી ઘટે, આને કઈ કઈ ઘટે તો આને તમે પુરવાર કરી દો. વિશન તો આમે ફ્રી જ છે. આ બહુ ચોખ્ખી વાત છે, બહુ ચોખ્ખી વાત છે. બાકી બીજો વિરોધ થઈ શકે એમ છે નહીં,
સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ. તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ 10%થી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે. તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.
બીજું કઈ થઈ શકે એમ નથી.
જો તમારા પ્રશ્નનો જવાબ મારી પાસે છે, પણ કોઈ બળતરાનો જવાબ તો ન હોય, એનો જવાબ ન હોય. પ્રશ્નનો જવાબ છે મારી પાસે. તમે જે પ્રશ્ન લઈ આવશો, તમે આવો મેદાનમાં આવો, એક કર્મચારી તરીકે મેદાનમાં આવો, કેટલી તકલીફ પડે, આવો મેદાનમાં, ખબર પડે તમને. એ મારી ઉપર હું કોઈ ટીકા ટિપ્પણીમાં ક્યારેય માનતો નથી ને જવાબ દેવામાં, પણ તમે એક વખત આવો તો ખરી આ રણ મેદાનમાં. કેટલીક વખત બદલ્યું થાય ને કેટલી વખત સુધારા થાય ને કેટલી વખત ઘેરે બેસી જવું પડે, તોય અમે અડીખમ ઊભા છે. લઈ લે, ખબર છે મને, તું કદાચ ને તારી ગોળી મારી છાતી હોહરવી ધરબી દે, ઈ તાકાત છે તારી, હું સ્વીકારું છું. તું કદાચ ને વિસનને મારી શક, પણ હું જે વાવીને વહી ગયો છું ને એ તારી પાંચ પેઢીઓ હવે કાઢી શકે એમ નથી, તારી પાંચ પેઢીઓ કાઢી શકે એમ નથી. એક વિસન મરશે અને બહુજન સમાજમાં હજારો વિસન જન્મશે, હજારો વિસન જન્મશે. હું કહું છું ને માં, જરી ખોટું નથી કહેતો. તમારામાં ત્રેવડ હોય ને એટલી તાકાતથી હાકડેથી બાંધી તમારા સંતાનોને રાખજો. તમારા સંતાનોને તમે હાકડેથી બાંધીને રાખજો. એક દી વિચારધારાનું એવું વાવાઝોડું લઈને આવીશ ને તમારા ખોળામાંથી દીકરા કાઢીને જાવ ને તો માનજો કે વિશન કાથડની માએ પાણો જડ્યો તો માનજો. આ થવાનું છે, આ થાશે. સૂર્ય આડા બે વાદળા આવી જાય તો દાવો ન કરી શકે કે હું સૂર્યને નીકળવા નહીં દઉં. વાદળા કાલ હટશે. મારા 35 વર્ષ થયા છે, હું કોરોનામાં બચી ગયો. બાકી હેલ્થનો માણસ હતો, હું બથમાં નાખી નાખીને માણસોને લઈ જતો હતો, માસ્ક બાસ્ક કોઈ દી પહેરાય નથી, તોય બચી ગયો હું. હું કોરોનામાં બચી ગયો. હવે હું નહીં મરું, હું 35 વર્ષ જીવીશ, મને હુમલોય નહીં આવે. કેમ કે હુમલો આવી શકે ને એવું કંઈ હું કરતો જ નથી. મારા કારણે ઘણાને હુમલા આવશે, મારા કારણે ઘણાને હુમલા આવી ગયા છે અને આવશે, પણ મને હુમલો નહીં આવે, હું જીવીશ જ. અને એક મજબૂત હાથોની અંદર આ બહુજન સમાજનો હાથ આપી મારી જિંદગીનો છેલ્લો શ્વાસ લઈશ. ત્યાં સુધી હું છેલ્લો શ્વાસ નહીં લઉં, આમાં કોઈ શંકાને સ્થાન નથી. જેને લખવું હોય લખી લ્યો, હું જીવીશ.